ખેડાના કપડવંજમાં 4 વર્ષ પહેલા લાંચ લેવાના મામલે પોલીસકર્મીઓ સામે મોટી કાર્યવાહી. કપડવંજમાં 4 વર્ષ અગાઉ ઘઉંની ટ્રક છોડવા માટે લાંચ લેનાર બે પોલીસકર્મી અને જીઆરડી જવાન સામે એસીબીની લાલ આંખ. 17 એપ્રિલ 2021માં કપડવંજની રેલિયા ચેક પોસ્ટ પાસે ઘઉંના કટ્ટા ભરેલી એક ટ્રકને અટકાવવામાં આવી હતી. આ ટ્રક પર કેસ ન કરવા માટે તત્કાલીન પોલીસ કોન્સ્ટેબલ રણજીત ઝાલા, રાજેશ બારૈયા અને જીઆરડી જવાન રાજેન્દ્ર ગઢવીએ મળીને 5 લાખ રૂપિયાની મસમોટી લાંચ માંગી હતી. જે બાદ રકઝક પછી 1 લાખ લેવાના નક્કી કર્યા હતા, જે પૈકી આંગળીયા દ્વારા રૂપિયા 80,000 અને ફોનપે દ્વારા રૂપિયા 10,000 મળી કુલ રૂપિયા 90,000 લીધા લાંચ પેટે લીધા હતા. ડિજિટલ પેમેન્ટ અને આંગળીયાના પુરાવાએ ભાંડો ફોડ્યો. ખેડા એસીબીએ જ્યારે ઊંડાણપૂર્વક તપાસ કરી ત્યારે ટેકનિકલ અને વૈજ્ઞાનિક પુરાવાઓએ આ ત્રણેયની પોલ ખોલી નાખી. એસીબીએ ગુનો નોંધીને મુખ્ય આરોપી રાજેશ બારૈયાની ધરપકડ કરી લીધી છે.
સાહેબ, આરોપીની અટક કરી છે, શું જાતે વિગત?
હું GI Patel, police inspector, Kheda ACB police station, Nadiad. આજરોજ ખેડા એસીબી પોલીસ સ્ટેશન નડિયાદ ખાતે એક લાંચનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એમાં હકીકત એવી છે કે જે આ ગુનાના મૂળ અરજદાર છે કે તેઓ તારીખ 17/4/2021ના રોજ પોતાની માલિકીની ટ્રકમાં ઘઉંના કટ્ટા ભરીને અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતેથી મુંબઈ જતા હતા. તે દરમિયાન ખેડા અને અરવલ્લી જિલ્લાની હદમાં આવેલ રેલિયા ચેકપોસ્ટ, કે જે કપડવંજ રૂરલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલી છે, ત્યાં તેઓ ટ્રક લઈને પહોંચતા તેમની ટ્રકને આજરોજ જે આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે, રણજીતસિંહ ઝાલા, રાજેશભાઈ બારૈયા, કે જે બંને પોલીસ કર્મચારી છે, અને આરોપી નંબર 3 કે રાજેન્દ્ર ગઢવી, કે જે જીઆરડીના સભ્ય છે, તેઓ તેમની ટ્રક રોકે અને ટ્રકના કાગળો અને જે માલ સામાન ભરેલ છે એના કાગળો માંગતા અરજદાર પાસે ન હતા. એટલે આ ત્રણેય આરોપીઓ એકબીજાની મદદગારીમાં રહી અને કે ગુનો દાખલ ના કરવો હોય તો તે માટે લાંચની માગણી કરતા શરૂઆતમાં 5 લાખ રૂપિયાની લાંચની માગણી કરે. બાદમાં અરજદારે રકઝક તથા વિનંતી કરતા છેલ્લે 1 લાખ રૂપિયા આપવાનું નક્કી કરેલ, જે પૈકી આ ત્રણેય આરોપીએ ભેગા થઈને એક અલગ જ મોડસ ઓપરેન્ડીથી અરજદાર પાસેથી લાંચના નાણાં મેળવેલા, જેમાં 10,000 રૂપિયા ફોનપેના માધ્યમથી મેળવેલા અને બીજા 80,000 રૂપિયા આંગળીયા પેટી મારફતે કપડવંજ ખાતેથી મેળવેલા. આમ તેઓએ 10,000 ઓનલાઈન અને 80,000 આંગળીયા પેટી મારફતે મેળવી કુલ 90,000 લાંચના નાણાં માંગી અને સ્વીકારેલા, જે અંગેના દસ્તાવેજી પુરાવાઓ તપાસ દરમિયાન મેળવવામાં આવેલા, ટેકનિકલ પુરાવા મેળવવામાં આવેલા, સ્વતંત્ર સાહેબોના નિવેદન લેવામાં આવેલા અને ન્યાયનો હેતુ સિદ્ધ થાય તે માટે આરોપી તથા અરજદાર તમામના અવાજના નમૂના એફએસએલ ગાંધીનગર ખાતે મેળવવામાં આવેલા અને આ તમામ દસ્તાવેજી ટેકનિકલ પુરાવા મળતા તેઓ વિરુદ્ધ લાંચની માગણી કરેલ હોય અને લાંચ સ્વીકારેલ હોવાના પુરાવા મળતા આજરોજ ખેડા એસીબી પોલીસ સ્ટેશન ખાતે તેના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવે છે, જે પૈકી આરોપી નંબર 2 રાજેશભાઈ બારૈયાને સદર ગુનાના કામે અટક કરવામાં આવે છે. આરોપી નંબર 1 અને 3 બાબતે આગળની તપાસ ચાલુ છે.